સોજિત્રા ઇસણાવમાં તંત્રની તાત્કાલિક કાર્યવાહી. છેલ્લા પંદર દિવસથી વરસાદી પાણી ભરાતા ગ્રામજનો મુશ્કેલીમાં હતા. લોકોએ અનેકવાર રજૂઆત કરતા આજે મામલતદાર, ટીડીઓ સહિતના અધિકારીઓ ઇસણાવ ગામની મુલાકાતે પહોંચ્યા હતા. ગ્રામજનો દ્વારા કરાયેલા કાંસ પરના દબાણો તંત્રએ દૂર કર્યા. કાંસ ખુલતા જ પાણીનો વહેણ શરૂ થયો. સાંજ સુધીમાં પંદર દિવસથી ભરાયેલા વરસાદી પાણી હવે ઓસરતા લાંબા સમયથી ચાલતી સમસ્યાનો અંત આવતા ગ્રામજનો હાશકારો અનુભવશે.
સોજિત્રા તાલુકાના ત્રંબોવડ ગામેથી ખેતરોના પાણી પીપળાઓ મારફત થઈને અત્રેના ઈસણાવ ગામના પાળજા ફળિયું તથા વણકરવાસમાં ભરાતા હોવાની ગ્રામજનો દ્વારા અવારનવાર રજૂઆતો કરવામાં આવતી હોય છે. આ વખતે અને ગયા વખતે ચોમાસામાં પણ આ જ સમસ્યાનું પુનરાવર્તન થયેલું હતું, જેથી આ સમસ્યાને ધ્યાને લઈને જિલ્લા કક્ષાએ પણ રજૂઆત કરવામાં આવતા તાલુકા પંચાયત તંત્ર દ્વારા, પોલીસ તંત્ર દ્વારા તથા તાલુકા મહેસૂલી તંત્ર દ્વારા આજે પાણીને નિકાલ કરવા માટે જે રસ્તા પરના જે દબાણો જે પ્રાથમિક રીતે લોકેટ કરવામાં આવતા તેને દૂર કરી પાણીનો સત્વરે નિકાલ કરવા માટે હાલ કામગીરી ઝુંબેશ સ્વરૂપે કરેલ છે. બસ અત્યારે તાલુકા પંચાયતના એન્જિનિયર દ્વારા તેઓની દોરવણી હેઠળ હાલ કામગીરી હાલ ચાલુમાં છે. જે પ્રમાણે ઢોળ ઢાળ આપીને તેઓ દ્વારા સૂચના આપીને કામગીરી હાથ ધરેલ છે, તેથી સાંજ સુધીમાં પાણીનો નિકાલ થાય એવું કામગીરીનું આયોજન હાથ ધરેલ છે.